નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં દાતાશ્રીનું સન્માન કરવામાં આવ્યું. શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટી, ઓડ સંચાલિત સ્વ રતિભાઈ પ્રભુદાસ પટેલ નર્સિંગ કોલેજ, ઓડ ખાતે સન્માન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન શ્રીમતી હસુબેન બિપિનભાઈ અમીન, શ્રી બિપિનભાઈ અમીન, ઓડ એજ્યુકેશન સોસાયટીના મંત્રી શ્રી હિતેશભાઈ પટેલ, આર્ટ્સ તેમજ કોમર્સ કોલેજના આચાર્ય શ્રી અમરીશભાઈ પટેલ, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ શ્રીમતી ધ્રુતિબેન સાધુ તેમજ આર્ટ્સ અને કોમર્સ કોલેજના શિક્ષક કાપડિયા સર, નર્સિંગ કોલેજના શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રીમતી હસુબેન બિપિનભાઈ અમીને કોલેજની લાઇબ્રેરીમાં 1 લાખના પુસ્તકોનું દાન કર્યું છે અને શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટીના મંત્રી શ્રી હિતેશભાઈ પટેલ સરે મુખ્ય મહેમાન શ્રીમતી હસુબેન અમીન અને શ્રી બિપિનભાઈ અમીનનું શાલ ઓઢાડી અને બહુમાન કર્યું. તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. દિલીપેશ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આણંદ.